બ્રહ્મમુહૂર્તમાં ઉઠવાથી શું ફાયદો થાય છે? જાણો બ્રહ્મમુહૂર્તનું મહત્વ. ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મમુહૂર્ત એ સમય છે જ્યારે દેવતાઓ પૃથ્વી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોના દરવાજા ખુલી જાય છે. એવું માનવામાં આવે છે કે રાત્રે બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી આસુરી અને ગુપ્ત શક્તિઓનો પ્રભાવ રહે છે. બ્રહ્મમુહૂર્તમાં એટલે કે ચાર વાગ્યા પછી ભગવાનનો વાસ હોય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર બ્રહ્મમુહૂર્ત એ સમય છે જ્યારે દેવતાઓ પૃથ્વી પર આવે છે અને તે સમયે તમામ ધાર્મિક સ્થળોના દરવાજા ખુલી જાય છે. બ્રહ્મ મુહૂર્તમાં દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને તેમને સ્નાન કરાવવાની અને તેમની સ્થાપના કરવાની પરંપરા છે. સંશોધન મુજબ સવારે વહેલા જાગવાથી આપણું શરીર અને મન બંને સ્વસ્થ રહે છે અને શરીરને ઊર્જા પ્રદાન કરે છે. તેથી જ આપણી પ્રાચીન પરંપરાઓમાં પણ સવારે ઉઠવાનો સમય નક્કી કરવામાં આવ્યો છે. આ પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા તમારા પર રહે તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. બ્રહ્મ મુહૂર્ત કોને કહેવાય? બ્રહ્મ એટલે પરમ તત્વ અથવા પરમાત્મા, મુહૂર્ત એટલે અનુકૂળ સમય. ચોવીસ કલાકમાં ત્રીસ મુહૂર્ત હોય છે. ત્રીસ મુહૂર્તમાં આઠ પ્રહર હોય છે છે. બ્રહ્મ મુહૂર્ત એ રાત્રિનો ચોથો પ્રહર છે. ચોથા પ્રહરનું નામ ઉષા છે. આઠ પ્રહરના નામ આ પ્રમાણે છે: સવાર, મધ્યાહન, બપોર અને સાંજ. રાત્રિના ચાર ભાગ છે: પ્રદોષ, નિશિત, ત્રિયમા અને ઉષા. સૂર્યોદય પહેલા એક કલાકમાં બે મુહૂર્ત હોય છે, જેમાંથી પ્રથમ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. દિવસ અને રાત્રિના ત્રીસમાં ભાગને મુહૂર્ત કહેવામાં આવે છે, એટલે કે બે ઘાટી અથવા અડતાલીસ મિનિટના સમયગાળાને મુહૂર્ત કહેવામાં આવે છે. પછીનો સમય ભગવાન વિષ્ણુનો સમય હોય છે, જ્યારે સવાર શરૂ થાય છે પરંતુ સૂર્ય દેખાતો નથી. આપણી ઘડિયાળ પ્રમાણે સવારે ચાર વાગીને ચોવીસ મિનિટથી પાંચ વાગીને બાર મિનિટ સુધીનો સમય બ્રહ્મ મુહૂર્તનો હોય છે. બ્રહ્મ મુહૂર્તનું શું મહત્વ છે? બ્રહ્મ મુહૂર્તમાં જાગવું આપણા જીવન માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેનાથી આપણું શરીર સ્વસ્થ રહે છે અને દિવસભર ઉર્જાવાન રહે છે. ઋગ્વેદમાં કહેવાયું છે કે પ્રાતા રત્નમ પ્રાતૃત્વા દધાતી તમ ચિકિત્વાન પ્રતિગૃહ્યા નિધત્તે તેન પ્રજા વધ્યમાન આયુ રાયસ્પોષેણ સત્તે સુવીર. એટલે કે જે સૂર્યોદય પહેલા સવારે ઉઠે છે તેને સારા સ્વાસ્થ્યનું રત્ન મળે છે. તેથી જ્ઞાનીઓ એ સમય બગાડતા નથી. સવારે વહેલા જાગનાર બળવાન, સ્વસ્થ, બળવાન, પ્રસન્ન, દીર્ઘાયુષ્ય અને બહાદુર હોય છે. આપણા ઋષિમુનિઓએ પણ આ શુભ સમયનું વિશેષ મહત્વ જણાવ્યું છે. તેમના મતે ઊંઘ છોડી દેવાનો આ શ્રેષ્ઠ સમય છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી સૌંદર્ય, શક્તિ, જ્ઞાન, બુદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. વર્ણ કીર્તિ યશઃ લક્ષ્મીય સ્વસ્થ્યમાયુશ્ચ વિંદતિ બ્રાહ્મે મુહૂર્તે સંજાગ્રછિયમ વા પંકજમ યથા. આ શ્લોકનો અર્થ એ છે કે જે માણસ બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તે સૌંદર્ય, લક્ષ્મી, આરોગ્ય, ઉંમર વગેરે વસ્તુઓની પ્રાપ્તિ કરે છે. તેમનું શરીર કમળ જેવું સુંદર બની જાય છે. આ સમયે જે વ્યક્તિ જાગે છે તેને કોઈ પણ ગ્રહ કે નક્ષત્રની અશુભ અસર થતી નથી. બ્રહ્મ મુહૂર્તમાં જાગવાના શું ફાયદા છે? બ્રહ્મ મુહૂર્તમાં તમ અને રજો ગુણનું પ્રમાણ ઘણું ઓછું હોય છે. આ સમયે સત્વ ગુણનો પ્રભાવ વધુ હોય છે. તેથી આ સમયગાળામાં ખરાબ માનસિક વિચારો પણ સાત્વિક અને શાંત થઈ જાય છે. આયુર્વેદ અનુસાર આ દરમિયાન વહેતી હવા આપણા સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે, કારણ કે તેમાં ચંદ્રમાંથી મેળવેલા અમૃત કણો હોય છે. આને વીરવાયુ કહેવાય છે. આ સમયે મુસાફરી કરવાથી શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે અને શરીર તેજસ્વી બને છે. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આ અમૃત ભરેલી હવા આપણા શરીરને સ્પર્શે છે. તેના સ્પર્શથી આપણું શરીર તીક્ષ્ણતા, શક્તિ, ઉર્જા અને બુદ્ધિથી ભરાઈ જાય છે, જે મનને પ્રસન્ન અને શાંત બનાવે છે. તેનાથી વિપરીત મોડી રાત સુધી જાગતા રહેવાથી અને સવારે મોડે સુધી સૂવાથી આપણે આ ફાયદાકારક હવા મેળવી શકતા નથી, જે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. સ્નાન કરતી વખતે જો બ્રહ્મ પરમાત્માનું સ્મરણ થાય તો તેને બ્રહ્મ સ્નાન કહેવાય છે અને જો ભગવાનની નદીઓનું સ્મરણ થાય તો તેને દેવસ્નાન કહેવાય છે. બ્રહ્મ મુહૂર્તમાં તામસિક શક્તિઓ સુષુપ્ત અવસ્થામાં હોય છે. મન અને બુદ્ધિ સકારાત્મક બને છે, ધ્યાન સરળ બને છે, મેમરી પાવર શાર્પ રહે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબર જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સાથે બને તેટલો શેર કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. ધન્યવાદ.